ચોખાનું શાક બનાવી દે, પછી રોટલા તો બાટલા
ચોખાનું શાક હે બાટલા ખાલી તેલ મરચા નથી ખામી છે સુલો.
તો લઈ લેવાની છે આગળ.
4 કિલો બટેટા, 5 કિલો ગવાર, 10 કિલો ભીંડા.
હા, હા, 5 kilo.
Hello friend, good morning.
Hello friend, good morning. મજામાં મજામાં જ હશો.
મજામાં છે.
તો આજે છે ને સવાર સવારમાં જાગી તો જશે 5 વાગ્યાના, પણ પ્રીતિએ નાસ્તો બનાવ્યો નથી આજે. કેમ નાસ્તો ન બનાવ્યો
આજ તો છે મંગળવાર, તો મારા ઘરમાં નાસ્તો ન બને क्योंकि બે લોગ है ખાવા વાળા, हम और કંચન બેન. तो हम और કંચન બેન બાઈ હોતી है આલોરી, તો ખાવાનું કहाँ થી આવે? कहाँ हम लोग ખારી ખાકર દિન લાગે.
આજે? એમાં એમ છે, મારે ને બધાને આમ તો મારા મમ્મીને મંગળવાર છે, હું મંગળવાર પહેલી વાર રહ્યો છું, હું કોઈ રહેતો નથી, તો હું મંગળવાર રહ્યો છું.
બધાને છે મંગળવાર,
એટલે પ્રીતિ કે હું તો ખારી લાવીને ખાઈ લીધી, ખારી લાવી દીધી, પ્રીતિ ખારી ખાઈ લીધી.
કંચન બેન ખારી ખાઈ લેંગે.
અમે આખું બહુ વિચારમાં આવે છે કા આજ મંગળવાર છે તે ફાયદો છે કંચને, રાંધવું નહીં પડે. આજ બધા સામા કરી લે, કેમ કે આખા ઘરમાં 4 જણાને મારે મંગળવાર છે. કા પ્રીતિ, આજે સાના હબાકાલ મારવાના છે આજ.
તો જરીક જરીક
બસ બસ,
સા બનાવી નથી દેવો.
કંચનને આજ પોરો છે બેટા, એમ કયો તમારે રોટલા નહીં બનાવવા પડે આજ, એનું કરો. આ પ્રીતિ આડી નાડી
રોટલા નહીં બનાવવાના, સાય નહીં બનાવી.
સા તો આજ બહુ પીવું. આજ તો એમ બી બાને એમ થાય કે આજ મંગળવાર છે, કંચન સા મેં કોઈ એકવાર વધારે મૂકી દો એમ કે હું. વાહ વાહ, રેડી. કંચન બનાવ્યો તો સારો છે.
પણ કેવો છે?
હારો તો થાય ને, સાય છે કઈ રોટલા
કયા 6 જણા ને? 6 એવું છે, 6 જણાને મંગળવાર છે ઘરમાં.
તો રોટલા હોત તો બગડી ગયા હોત.
અમે ઘરમાં કેટલા માણસો છે ખબર? સાપેલું પેલા પછી કહું. અમે છે ને ઘરમાં કેટલા, મારે ગણવા જોઈએ, મને યાદ છે 13 જણા છે ને. અમે આખા પરિવારમાં એટલા એક ઘરે રહી 13 જણા.
હાથ
હું હાથ 6 હા નાના બધા આવી ગયા, 13 જણા થાય.
ના ના નહીં હો, હાથ 9 10,000 ના તો મોટા
13 છે, 13માંથી 6 ને મંગળવાર છે ને બાકીના એમાં વિવો હોય તો આવી ગયો લગભગ. તો મારે છે ને આ મેજિક ને રાજુલા લઈને જવાનું છે.
તો દીવાની ગિનતી ન થાય.
હવે મેજિક લઈ જાવ કે સાયલેશન લઈ જાવ, કેમ કે સાયલેશન આની જારી આવે ને એ તૂટી ગઈ છે સાયલેશનની, તો એવું લાગે તો સાયલેશનની જારી ખોલી મેજિક લઈને જાય તો કે મેજિક લગભગ નક્કી નહીં, કેમ કે ખાલી જારી લઈ જાય. તો ત્યાં જારી છે ને એ ખોલવાની છે આગળ. જો આ જારી છે ને એ જારી અહીંથી તૂટી ગઈ છે, તો એ એટલું સાયલેશનનું બટકું વચમાંથી કાઢી અને ટુ વ્હીલમાં લઈ જવું છે, એવો હોશિયાર છે. પછી તો નથી કાઢવું. હે
તમે જાવ કે રાજુલા જાવ કે
મેજિક લઈને જાય છે, કેમ કે મેજિકનું સાયલેશન છે ને એ ખુલતું નથી, એના બોલ કાઢી ગયા વરસ થતી છે ને તોડવા પડે એમને, કપવા પડે એમ ગ્લેન્ડરથી, એટલે મેજિક લઈને જાય, ટુ વ્હીલર નથી જવું. અને રહી રહીને પ્રીતિ પણ ચાર થઈ ગઈ છે કે હાલો હું આવું. મને
આપ તો મને લેના જાતે તો હું પ્રાણ પ્રાણ તૈયાર થઈ ગઈ.
એમાં હું ખબર એને મજા નથી રેડી, તો એને માથું દુખે, તાવ આવે ને પેટમાં દુખે કર્યા કરે. તો એ કે દવાખાને જવું ને, તને હારે લઈ જાવ એની ના નહીં, દવાખાને જવું હોય તો હારે લઈ જાવ. હા હું દવાખાને જાય તો લઈ જાવ, ખાલી રખડવા આવું, દવાખાને જવું નથી તો એમનું હાલે ને. કંચન હું લાવવાનું છે બોલો, હું લાવવાનું છે?
એવા થોડી હોતા. હું તો માર્કેટ કરવા જાઉં.
4 કિલો બટેટા, 5 કિલો ગવાર, 10 કિલો ભીંડા,
હા હા, 5 કિલો, 5 કિલો ગવાર. ગવાર તો 250 નીટલા લાવવાનું હતા.
એ બીવાના સગાઈ
ટમેટા લેતો હું કેતા
4 કિલો બટેટા, ટમેટા, પછી 2 કિલો
થશે.
નહીં ટમેટા, ઓહો બટેટાનો કટો, ઓહો, એ ભાગ્યા જા.
મરચા, 3 કિલો આદુ,
પણ એમ નહીં, તમે કહેતા હોય તો ટમેટા લેતો હોઉં, પણ બટેટા એમ કટો લેતો હોઉં, પણ ગવાર નહીં.
ગવાર ને ભીંડા તો પેલા.
ગવાર તો ભીંડાનું તો નામ જ નહીં લેતા. ગવારના ભીંડાથી નામથી મને વાંધો છે.
તમે
5 કિલો
હે, પણ
નો ખાવ તો કઈ નહીં, અમે ખાવું.
5 કિલો રીંગણા
એ ન આવે. માં બીજું શું લાવવાનું છે આપણે?
કહેતા એ લખી દીધું.
હે, કાં લખેલું છે?
આમાં પીરસી મની ગયા.
વાહ વાહ. માં મને છે ને માં આમ ઓલો મેજિક નેટ ગીડ્યો ને આ બધો ગારો કાંઈ છોટી ગયો, નાખ્યું આવે એવું નથી લાગતું
ના ના, માખું તો બધા ઉપર આવે આ હોતા તો.
બધા પર એવું છે. તો આ તો સીઠી કરી દીધી છે, એટલી વસ્તુ લાવવાની છે અને મેજિકનું સાયલેશનનું જારી નખવાની છે. તો આજ તો કેટલા વાગે રાજુલામાં કાંઈ છે ને?
એક બદલા ભરાવાની
હે હા, બાટલો, ઓહો હો, ગેસનો બાટલો. જો આટલું આટલું બિલ બનાવી દીધું છે. વાહ વાહ. આમાં ઘણી વસ્તુ, ઘઉંના બે કટ્ટા.
હસન ઘઉંના કટ્ટા
ઓહો, તો પ્રીતિ મોડું કર્યા વગર જાય, વાગી જશે 9.
ले लीजिए, मैं पैसा आप रही हूँ।
પૈસા આપ્યા નતા?
આમ જા, પેલા પૂછ્યા દે અહીંયા બારો ને પછી જાજે ઇંદે પૂછવા કે ઘઉં કેમ આપો એમ.
હા,
1 2
વાહ,
300 ના મણ આપે તો બે કટ્ટા લેવા કે 300 ના મણ આપો.
3 4 5 6 7 8
છૂટા તો
છૂટા ના, એ કટ્ટો જ આપશે, 1.5 મણનો કટ્ટો આવશે 900 રૂપિયાનો.
હા,
હા, એમ કે દે કે મારી માં લઈ ગયા હતા બે કટ્ટા, હું બહારથી લાવી હતી, ઓલી પેલી દુકાન છે ત્યાંથી જ લાવી હતી.
300 ના મણ કેટલા છે પ્રીતિ?
1800 ના બે લાવી હતી. તે કેટલા છે? 900 ના છે.
1800 બે 900 નો એક.
હા, તે 1800 ના બે લાવી હતી.
તો હાલ પ્રીતિ, પૈસા તો લે. કેટલા છે?
છે.
હાલે રાખ.
4.
મેજિકમાં કાંઈ ફોલ્ટ નથી, પણ ખાલી છે ને એની જારી તૂટી ગઈ છે એટલે અવાજ બહુ કાઢે છે, એટલે મજા નથી આવતી કરવાની. બાકી મેજિક તો હાલે જ છે. પ્રીતિ રેડી?
હા,
તો બેઠું નથી, એક કામ કરી જા પહેલાં. હા, ઓલે ટાયરે પાણો મૂકેલો છે ઓલી સાઈડના, એ પાણો લઈ લે. ગાડી ચાલુ કરીને અવાજ બહુ કાઢે છે, બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં મોટો.
મેજિક ધોવું પડે
ત્યાં તો ઘઉં લાવવા છે ને બધું લઈતા આવીએ ને રિપેરિંગ કરાવતા આવીએ ને. આજે વરસાદ છે તો વાડીએ કાંઈ કામ થાય ને એટલે આ પતાવી દઈએ આડું કામ.
બાબુ. આગળ મેજિક લીજે તો આગળ.
હે, થોડુંક આગળ લઉં તો પણ ચાલુ કરવું પડશે.
હા, આના થા તો ચાલુ કીજે.
ચાલુ કરવું પડે, અવાજ કેટલો કાઢશે થોડોક વધારે. વયા પ્રીતિ, હવે વાંધો નહીં. ફટ ફટ બોલે. હે, એ સા ધોવી પડે એમ છે ગાડી આખી અંજર હોય બગડેલી છે,
કેવો બાસ હવે કેવી.
ધોવી પડે ને. આપણે આ ધોવી છે ગાડી આવી એટલે ગાડીને ધોવી છે, કેમ કે કારખાનામાં જાય એટલે બધા બગડે તો ખરી ને, ગારાવાળા પગ હોય. સોમાની ગાડી બગડે પ્રીતિ, સોમાનું કેવર આવે થોડું. તો હાલો જવું છે, કાંઈ ભૂલાતું નથી ને?
હા,
આ જારી છે, આપણે આ જારી લગાડવાની છે, ટાટાની જારી છે. આ જારી ખાલી કેટલા ખબર? 550ની જારી છે. હવે એના ફિટ કરવાના 300 થી 350 રૂપિયા તો ફિટ કરવાના થશે.
લે તો બાબુ, તા કેમ આ કેમ ફાટી ગયા હોગા ઓલામાં?
ટાટાનો સિમ્બોલ મારેલો. હે, એ અવાજ હાલે એટલે લોડિંગ નો ગાડી ઉપર. તને માં તારી માથે કોઈ વજન મૂકી દે તો તું ન થાકી જા, ન બેસી જા.
તમે હું આ ફાટી ગયા હોગા?
હા, જારી છે ને, જારી તૂટી ગઈ છે તો નવી નાખવી પડે, જાય અવાજ ન કાઢે ગાડી. એ શ્વાસ લેતી ગાડી મને નથી, શ્વાસ લઈ કેમ મને બહુ પ્રોસેસ ખબર નથી મેજિકની, ટૂંકમાં એવું કાંઈક છે.
વીસ
મેજિક સર્વિસ કરાવી છે તો અમે છે ને ઘરનો સામાન બહાર કાઢ્યો છે. કા પ્રીતિ, આખો ઘરનો
ઘરની સામાન કાંઈ નથી હો, બધા ઓલા છે મેજિક ના વેલ્ડ નું ડબ્બા બબ્બા
શું છે? આખો ઘરનો સામાન, આ એક ઘરનો સામાન છે આખો અહીંયા.
ઓલા બાટલા
હે બાટલા ને ખાલી તેલ મરચા નથી ખામી છે સુલો.
તો લઈ લેવાની છે આગળી, આગળી લઈ લેવાની છે.
હે
હે આમાં અંદર ધોવે કે નહીં, ખાલી બહાર ધોવે?
ના, અંદર હવા મારી દે, ધોઈ દે, ફૂલ સર્વિસ.
તો હારા, તો હારા.
ને અહીંથી છે ને આડી ગાડી ધોઈ દે ને આપણે ફરી તો ટેકો લઈ કોકની ગાડીમાં તો ખીજા.
તો કોક કાંઈ નથી જાય. ઓ કાંઈ કરતી નથી હું સારા કાંઈ.
તો હવે છે ને પ્રીતિને દવાખાને જવાનું છે, પણ અત્યારે 12 વાગ્યા.
હું ન જાઉં, હું ન જાઉં.
ના, દવાખાને લઈ જવાનું છે. સર્વિસ થાય ને એટલે તરત દવાખાને જવાનું છે, પછી બીજું બધું લેવાનું બાકી છે, પણ પછી લેવાનું છે.
હું મારે બધાય લેવાનું છે.
ખાલી ગેસનો બાટલો ભરાઈ ગયો.
આજ દવાખાના બંધ હોગા, આજ ઈદ હે.
હે આજ ઈદ કાલ છે, બધું ખુલ્લું જ છે.
જાइए જાइए બંધ હો.
આડે જવાનું છે. અને મેજિકનું જે ઝારી નાખવાની હતી, ઝારી નખાઈ ગઈ છે. ને બીજું ઘણી ઓલી રેડિયમ મારવાની હતી, રેડિયમ મારી દીધી છે, બધું મરાઈ ગયું છે. સર્વિસ થાય ને એટલે ગાડી આપણી કમ્પ્લીટ. ગ્રીસ ફોડો જવાનું છે, સર્વિસ થાય પછી. ને પછી પ્રીતિને લઈ જવાનું છે દવાખાને, દાખલ કરી દેવાનું છે.
હું ન જાઉં, હું ન જાઉં, હું ન જાઉં દવાખાને.
ગાડી જો લઈ જાવ કે નહીં
હું તો આપનો વસ્તુ લેવા હાટુ આવી.
વસ્તુ લેવા તો હું ઘઉંના કટા.
ના
પ્રીતિને ભૂખ લાગી છે તો પ્રીતિ કે નાસ્તો કરો. મારે તો નાસ્તો ન કરો, કેમ કે મારે મંગળવાર છે.
લો બબલુ
નાસ્તા શું કે બબલું
બીમાન બબલુ
એમને સારું વસ્તુ લેવાના, સિક્કી ને બબલું ને એવું ખબર.
અહીંયા ભાઈ, અહીંયા ભાઈ સમોસા હે તો ટાઢા.
આવું ભાવે. પ્રીતિનું કામ બાકી છે, આપણે પ્રીતિને હારે રખડવાનું છે હવે. એટલે બકાલું પછી હટાણું કરશે કાક, શું કહેવાય, કઠોર, કઠોર લેવાનો છે. એનું બિલ ક્યાં છે?
આપકે પાસે આમાં આમાં તા
પેકેટમાં આમાં નથી કાંઈ, બધું પડી ગયું આમાં હોય તો. ને પ્રીતિના દવાખાને જવાનું છે 1 વાગે. જો દવાખાનું ખુલ્લું હોય તો સારું, ડોક્ટર વૈયા જાય ખાવા, ત્યારે વાટે થોડા એક એક વાગ્યા હોય, ગરમી બહુ છે.
હું ન જાઉં દવા તો ડોક્ટર રહી ગયા હોગા તો હું વહી જાઉં ઘરે, હું રહું નહીં.
તારે બધું હટાણું તો કરી, સોપડી ભલે પડે અહીંયા, ગેસનો બાટલો ભલે પડ્યો, ખાલી લેતા આવી બધું, મેજિક ભલે અહીં રહે.
ચલીએ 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 ચલીએ, હું તો જાઉં.
ચલીએ ચલીએ જલ્દી દવાખાને આડી તને 2 3 પેલા દવાખાને જવાનું.
ઓહો
લે અહીંયા આવું પડે, નોકર થઈ અમે.
રૂકીએ, બારી તો ખોલવા દીજીએ.
હા પણ પેલા એક લઈ લે, હું ખોલ નાખું. આ તું લઈ લે પાગલ.
હા લઈ
ડોર હજી ડોર જો
જાઈએ રૂમાલ તો.
રૂમાલ ચાલ લેવા. તડકાના ગરમ થઈ ગયા બહુ, તો ટાઢા થઈ જાય. પ્રીતિ ઢોયરું હોય છે પ્રીતિ. રાજુલા આવી જશે ઘરે. પ્રીતિ તો બધું બકાલું ખોરવા માંડી.
યસ, તો ફ્રીજમાં નાખવું પડે ને, બગડી જાય.
જો આમાં અમે પસ્તી લેવા મારા મેજિકના કાચ સાફ કરવા.
तो फ्रेंड आप बताइएगा, આને શાક ખારા થાય નો થાય, આપ લોગ કા મરજી હે, બતાइए.
આ મને છે ને માઇન્ડ માઇન્ડ મળી, આ બહુ નથી મળતી. હું આ શું છે? બેટરી લો. તો પ્રીતિકાનું શાક બનાવવાનું છે આજે, કેવું બને ખબર નથી.
પટલ અને જરીક બને આમાં
આ બકાલું તો જો કેવી મોંઘવારી, 500 રૂપિયાનું એટલું બકાલું છે.
મારે છે ને મેજિકમાં હજી ઘણું કામ છે, કેમ કે મેજિક સર્વિસ તો થઈ ગઈ છે ફૂલ, પછી ઓઇલિંગ કરવું છે મારે. ને પ્રીતિ, તારે શું કામ છે?
હવે તો બધાએ વાળીએ હે, માનું કંસન બેનનું જાગુ બેન બધાએ.
વાડીએ.
તો હું વાઈ તો પહેલાં સૌથી પહેલાં ચોખા બનાવી નાખે, ક્યોંકિ મને ચોખા બનાવતા આવડે, શાક બનાવતા આવડે.
હા,
તો ચોખાનું શાક બનાવી દે, પછી રોટલા તો ચોખા ઓર શાક.
ચોખાનું શાક. ઠેક, મેં ચોખાનું શાક બનાવ.
નહીં, પછી મને તો રોટલા બનાવતા ન આવડે, તો હું રોટલા ન બનાવ, પછી કંચન બનાવેંગે તો બનાવી નાખેંગે રોટલા.
કંચન આવીને રોટલા બનાવી નાખશે, રોટલી રોટલા જે બનાવવું હોય.
યસ
અત્યારે પ્રીતિ શાક અને ભાત બનાવી નાખશે એમ કે નહીં? હું તો કહું શાકનું ભાત, અલા ભાતનું શાક ભૂલાઈ ગયું.
યસ, नहीं नहीं, શાક सब्जी और चावल बनाएंगे फ्रेंड, एवा हूँ बोलूँ छूँ, एवा हम बता रहे हैं।
તો ઠેક, કાંઈ નહીં. તો પ્રીતિને જે આ રસોડાનું કામ છે, મારે મેજિકનું કામ છે, તો અમે બંને આ કામ પતાવી દઈએ.
મારા રસોઈના કામ છે.
ને તમારું કામ છે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક કરી લેવાનું અને કોમેન્ટ મસ્ત મજાની કરી દેવાનું. અને આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.
तो
તો કાલે મળી આવતા નવા વ્લોગમાં. કેમ લાગે પ્રીતિ? કે ચાલુ રાખો છે?
हाँ, तो चलिए, नहीं नहीं, चलिए मिलते हैं अगला ब्लॉग में, क्योंकि મારા ચોખામાં વાર લાગે તો ચાવલ મારા પલરી જાય.
ચોખા ચડવામાં વાર લાગશે જો. હા, bye bye.
Bye bye.